ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિની દસ દિવસની પ્રશિક્ષણ શિબિર જૂનાગઢમાં શરૂઆત થઈ છે. ગઈકાલે આપ સૌ જાણો છો એમ જૂનાગઢમાં શિબિરના શુભારંભ પ્રસંગે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબ, અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી આવીને એની શરૂઆત કરાવી છે. અને આવતીકાલે બાર તારીખે વિપક્ષના નેતા જનનાયક રાહુલ ગાંધીજી પણ આ શિબિરમાં અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને પ્રશિક્ષિત કરવા માટે આવી રહ્યા છે. રાહુલજી આવતીકાલે કેશોદ એરપોર્ટ ખાતે બપોરે દોઢ વાગે એમનું આગમન થશે. ત્યાંથી બાય રોડ જુનાગઢ ભવનાથ તળેટી ખાતે પ્રેરણાધામ ત્યાં પહોંચવાના છે. ત્યાં પ્રશિક્ષણ શિબિરમાં લગભગ ત્રણેક કલાક જેટલો સમય વિતાવી અને ત્યારબાદ પરત રવાના થવાના છે. એટલે આખા દસ દિવસ પ્રશિક્ષણ શિબિર દરમિયાન ખડગે સાહેબે શુભારંભ કરાવ્યો છે, રાહુલજી આવીને પણ પ્રોત્સાહિત કરવાના છે અને આવનારા દિવસોમાં બીજા અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાતો, વિવિધ ક્ષેત્રના જે એક્સપર્ટ લોકો છે, અલગ અલગ વિષયો સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વિસ્તૃત ચર્ચા પણ કરશે, માર્ગદર્શન પણ આપશે. ગુજરાતના પ્રશ્નો, ગુજરાતની હિસ્ટ્રી, ગુજરાત માટે કોંગ્રેસનું વિઝન, એ સહિત જ્યાં જ્યાં અન્યાય થાય છે, જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, જ્યાં જ્યાં સરકારમાં ગેરવહીવટ થાય છે, એ બધા જ વિષયો પર વિસ્તૃત ચર્ચા થવાની છે. સાથે સાથે મીડિયા, સોશિયલ મીડિયા, કોમ્યુનિકેશનનો જમાનો છે, એના બાબતે એક્સપર્ટો એમને પ્રશિક્ષિત કરશે. ઇકોનોમિક ઇસ્યુ છે, જે બજેટના એલોકેશનના ઇસ્યુ છે, સાથે સાથે ઇલેક્શન મેનેજમેન્ટથી લઈ અને સાંપ્રત જે પ્રવાહમાં જે જે લોકોના મૂંઝવતા પ્રશ્નો છે, લોકોની તકલીફો છે, જે ટેક્સ પેયર જે છે એને એઝ એ સિટીઝન તરીકે જે સિટીઝન ચાર્ટરનો અનુભવ કે ખોટી રીતે એની અમલીકરણ થઈ રહી છે, એ બાબતો પર ખાસ પ્રકાશ પાડીને શિબિરમાં દસ દિવસ સુધી પ્રશિક્ષણ આપવામાં આવશે. અને મને આશા છે કે આવતીકાલે રાહુલજી બપોરે આવી રહ્યા છે ત્યારે એમના આવવાથી ગુજરાત કોંગ્રેસના કાર્યકરોમાં પણ એક નવો પ્રાણ અને ઉત્સાહ આવશે અને સાથે સાથે એમનું માર્ગદર્શન પણ મળશે. અને મિશન બે હજાર સત્યાવીસ અંતર્ગત જે ગુજરાતના લોકોના પ્રશ્નો માટે અમે લડાઈ લડવા જઈ રહ્યા છે, જે ગુજરાતના લોકોની આશા અપેક્ષા પરિવર્તન માટેની છે, એ માટે અમારું સંગઠન તૈયાર કરી, સંગઠન મજબૂત કરી અને લોકો વચ્ચે જવાની અમે શરૂઆત કરી છે અને લોકોના આશીર્વાદ પણ મળશે.